બોલો સદગુરુ દેવની જય, બોલો રામા પીરની જય, જગ્યા બોમ કી જય, સદારામ બાપુનો જય, જસુરામ મહારાજની જય. ગાદી પર બિરાજમાન સંતો મહંતો, પધારેલા ભક્તજનો, સર્વ આત્મબંધુઓ, સર્વને મારા જય ગુરુદેવ. હવે ગાદી પર બિરાજમાન બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ ક્ષત્રિય મહાઅનુભવી આપણા ગુરુવર્ય સદારામ બાપુ, એમને કોટી કોટી વંદન. બાજુમાં બિરાજમાન આપણા સૌને જ્ઞાન પીરસનાર અથવા ભક્તિનો માર્ગ બતાવનાર, એમનો અનુભવ આપણને બતાવનાર એવા પૂજનીય સર્વશ્રેષ્ઠ જસુરામ મહારાજને જય ગુરુદેવ. આપણા વિસનગરથી અમારા ગુરુભાઈ તુલસીભાઈ મહારાજને જય ગુરુદેવ. સર્વ સંતોને મારા જય ગુરુદેવ. ભગવાન સૌને સુખ અને શાંતિ આપે એવી મારી પ્રાર્થના. આજે સંત મહાપુરુષોની વાણીની અંદર દરેકને જ્ઞાન વાણીમાં પીરસાય છે. સંત મહાપુરુષે પોતે પોતાનો અનુભવ કરી, પરમાત્માનું ભજન કરી અને પોતે પોતાના અંદરથી, આધ્યાત્મિક જગતની અંદરથી એમને જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. ઋષિ મુનિઓએ આપણને પણ જ્ઞાન આપ્યું છે, સંત મહાપુરુષોએ આપણને જ્ઞાન આપ્યું છે. તો કેવું જ્ઞાન? કે હું કોણ, ક્યોથી આવ્યો, મારે ક્યો જવાનું છે, આનું જ્ઞાન મહાપુરુષના શરણમાં જ્યાં સિવાય મેળ પડે એવો નથી. એટલે સંતે કીધું, ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મેલે ના ભેદ, ગુરુ બિન સંશય ના મટે, ભલે ચાર વાંચો ન વેદ. વેદ ખોટા નથી કહેતો. વેદોની અંદર ઋષિ મુનિઓનું આદિ અનાદિનું જ્ઞાન ભરેલું છે, પણ એ એકલું જ્ઞાન મોઢે કરવાથી ચાર વેદ, 100 શાસ્ત્ર, 18 પુરાણ મોઢે કરી નાખીએ, પણ આપણને પોતાના સ્વરૂપની ઓળખાણ થાય? તો આપણા સ્વ સ્વરૂપની ઓળખાણ કર્યા સિવાય, હમણાં એક બેનને ભજન ગાયું આત્માને ઓળખ્યા વિના લખ 84ના ફેરા મટશી નહીં. આત્મા આત્મા સૌ કહે છે, આત્મા કેવો છે? આત્મા કેવો કોને? આત્મા સો પરમાત્મા સૌ કહે છે, પણ પરમાત્માની ને આત્માની ઓળખાણ આવા સંત મહાપુરુષો કરાવે. અમના શરણમાં જ્યાં સિવાય મેળ પડે એવો. અરે રામ રામ સબ કોઈ કહે, ઠગ ઠાકર ન ચોર, દિલના પ્રેમ વિના રીઝે નહીં તુલસી નંદ કિશોર. ભગવાન પ્રેમ વિના રીઝે નહીં. આપણે ભગવાનને શું જમાડીએ? ભગવાનને તુલસીના પત્તામાં આટલો પ્રસાદ આલો ને પ્રેમથી, તો ભગવાન જમી લી. દુર્યોધનના 56 ભોગ પડી મેલીને એક વિદુરની ભાજી જમી હતી. તમે જુઓ, આપણે ભગવાનને શું જમાડીએ? જે 14 લોકનો, 14 ભુવનનો નાથ, આખી સૃષ્ટિનો સર્જનહાર, આખી સૃષ્ટિનો પાલનહાર, આખી સૃષ્ટિનો સંહારનાર, એવા ભગવાનના આપણે શું જમાડીએ? ભગવાન ખાલી ભાવના પૂછ્યા, પ્રેમના પૂછ્યા, પણ આપણે 50% પ્રેમ કયો વાપર્યો છે? તમે જુઓ, ખરેખર આપણે પૈસા માટે, ધન સંપત્તિ માટે, ગાડીઓ માટે, બંગલો માટે આપણે ઓધડી દોટ મેકી છે. માણસને ખાવાનો ટાઈમ નહીં, બપોરનો ખાવાનો ટાઈમ નહીં, તો ભગવાન તો ક્યાંથી ભજી શકશે? આપણે ખરેખર ઘણા ભાગ્યશાળી છીએ. ખરેખર પરમાત્માની કૃપાથી, પરમાત્માની દયાથી આ એમને કૃપા કરી છે, એમને દયા કરી છે, તો આવા ગુરુ મળ્યા. અને આવા ગુરુના શરણે આવી અને ખરેખર કેવું જીવન જીવવું એનું જ્ઞાન આવા સંતો જોડેથી મળે આપણને. વાણી અંદર ગોઈએ છીએ બધા આપણે, પણ વાણી શું કહે છે, વાણી શું કહેવા માંગે છે એ કોને ખબર પડે? આવા સંતોના શરણમાં જઈએ તો ખબર પડે. હમણાં મહારાજે કીધું, નામ લિયા સબ લિયા સકળ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નરકે ગયા પટ પટ ચારો વેદ. હવે નામ કે નામ નયન में રમ રહા જાણત વિરલા કોઈ, જાકુ સદગુરુ મિલા તાકુ માલુમ. હવે સતયુગની અંદર પ્રહલાદ રાજાએ 15 કરોડની મંડળી બનાવી હતી આવી સતયુગમાં. એ વખત ચારે પાયા હરખા હતા ધર્મના, તોય 10 કરોડ ફેલ ગયા હતા અને 5 કરોડ જ વધ્યા હતા. ત્રેતાયુગની અંદર હરિચંદ્ર રાજાએ 21 કરોડની મંડળી બનાવી, 14 કરોડ ફેલ ગયા અને 7 કરોડ વધ્યા. દ્વાપર યુગની અંદર યુધિષ્ઠિર રાજાએ 27 કરોડની મંડળી બનાવી હતી, 9 કરોડ વધ્યા અને 18 કરોડ ફેલ ગયા. કળિયુગની અંદર બલિ રાજાએ 36 કરોડની મંડળી બનાવી, તો 12 કરોડ વધ્યા અને 24 કરોડ ફેલ ગયા. અરે પણ મારું તે કહેવું એવું છે, પેલા સતયુગમાં હજારો વર તપ કરવું પડતું હતું. સતયુગમાં હજારો વર તપ કરવું પડતું હતું, તાણે ભગવાન મળતા હતા. ત્રેતાયુગની અંદર 100 વર તપ કરવું પડતું, તાણે ભગવાન મળતા. દ્વાપર યુગની અંદર 100 મહિના 12 મહિના તપ કરવું પડતું. અને આ કળિયુગમાં ખરેખર સંતે પૂછવામાં આવ્યું કે સારામાં સારો યુગ કયો? તો કે કળિયુગ. તો કળિયુગમાં તો આવું બધું મહાન પાપ વધી ગયું છે, પણ કળિયુગની અંદર તરવું હોય તો એટલે ગંગા સતીએ પોનબાઈને કીધું કે વીજળીના ચમકારે મોતીડા પરોઈ લ્યો, અચાનક થાશી અંધારો. જ્યારે તમે સત્સંગની વાત કરીએ, આપણે સત્સંગ કોને કહેવો? જ્યારે આપણે ગુરુના શરણમાં જઈ અને જે સમયે આપણે